વિશ્વ પર્યાવરણ દિવસની ઉજવણી અંતર્ગત નડિયાદ માહિતી ભવનની દિવાલ ઉપર પર્યાવરણ જાગૃતિના સુંદર ચિત્રો દોરવાની શરૂઆત કરવામાં આવી છે. વિશ્વ પર્યાવરણ દિવસ 2025ની ઉજવણીની પૂર્વ તૈયારીઓના ભાગરૂપે ખેડા જિલ્લાના નાગરિકોને પર્યાવરણ જતન બાબતે સંવેદનશીલ કરવા માટે અનેકવિધ પ્રવૃત્તિઓ કરવામાં આવી રહી છે. આ શૃંખલામાં જિલ્લા યુવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓની કચેરી ખેડા તથા લલિત કલા અકાદમી અમદાવાદના સંયુક્ત ઉપક્રમે ખેડા જિલ્લાની સરકારી કચેરીઓની દિવાલો પર પર્યાવરણ જાગૃતિના સંદેશો આપતા ચિત્રો બનાવવાની કામગીરીનું આયોજન કરવામાં આવ્યું છે. આ અનુસંધાને નડિયાદ કપડવંજ રોડ પર આવેલ માહિતી ભવન ખાતે વૃક્ષારોપણ, પ્લાસ્ટિક પ્રદૂષણ નાબૂદી, કચરો નિકાલ સહિતની પર્યાવરણ સંવર્ધનની બાબતોના સંદેશાઓ આપતા સુંદર ચિત્રો દોરવામાં આવ્યા હતા, જેમાં વૃક્ષો વાવો, પર્યાવરણ બચાવો, આવો સાથે મળી પ્લાસ્ટિક પ્રદૂષણનો અંત લાવીએ, ઓક્સિજન હે કમ ચલો પેડ લગાએ હમ જેવા મહત્વપૂર્ણ સૂત્રો અને પેઇન્ટિંગ્સે રાહદારીઓનું ધ્યાન આકર્ષિત કર્યું હતું. પર્યાવરણ જાગૃતિના આ ધ્યાનાકર્ષક સુંદર ચિત્રો અને સૂત્રો આ રોડ પરથી પસાર થનાર મુસાફરોને પર્યાવરણના વિષય પર સંવેદનશીલ બનાવશે. આ અવસરે જિલ્લા યુવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓની કચેરીના અધિકારી અક્ષય મકવાણાએ સ્થળ મુલાકાત લઈ ચિત્રકારોને જરૂરી માર્ગદર્શન આપ્યું હતું. નોંધનીય છે કે આ કામગીરી આગામી 31 ઓક્ટોબર 2025 સુધી ચાલશે. આજે માહિતી ભવનથી વોલ પેઇન્ટિંગ્સની શરૂઆત થઈ છે. ટૂંક સમયમાં શિક્ષણ વિભાગની કચેરી, માર્ગ અને મકાન વિભાગ, એસટી અને સિવિલ હોસ્ટેલ નડિયાદ ખાતે આ પ્રકારે વોલ પેઇન્ટિંગ્સ કરવામાં આવશે. આ રીતે સમગ્ર જિલ્લાની કચેરીઓને કાટ આ રીતે સમગ્ર જિલ્લાની સરકારી કચેરીઓને આ કામગીરીમાં આવરી લેવામાં આવશે.